15 દિવસ માટે ઘર રહેવા માટે આપ્યું તો ભેજાબાજે કબજો કરી લેતા મકાન માલિકે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે. ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાનો પર કબજા કરી લેતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. એવી જ એક ઘટના હાલ ભરૂચ શહેરના શેરપુરા ગામ ખાતે આવેલા ચિસ્તિયા સોસાયટીમાંથી સામે આવી છે, જે ઘટનામાં સિરીન નામની ઠગ મહિલાએ "હું સૈયદ છું અને ડોક્ટર છું, મેં મકાન લઈ લીધું છે, 15 દિવસમાં દસ્તાવેજ થઈ જશે, ત્યાં સુધી અમને મકાન આપો" એમ કહી મકાન રહેવા માટે માંગ્યું હતું. તો મકાન માલિક અઝીઝભાઈએ 15 દિવસમાં તે મકાન ભાડે આપ્યું હતું. ત્યારબાદ 15 દિવસ બાદ મકાન ખાલી કરવા કહેતા શેરીને મકાન હજી 15 દિવસ માટે આપો એમ કહ્યું હતું. એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અઝીઝભાઈએ શેરીને મકાન ખાલી કરી આપો કહેતા શેરીન નામની ઠગ મહિલાએ "તમારાથી જે થાય એ કરી લો, હું મકાન ખાલી નહીં કરું" એમ કહેતા મકાન માલિક ચોંકી ગયા હતા. ત્યારબાદ મકાન માલિકે અવારનવાર આ ઠગને મકાન ખાલી કરવા કહેતા ઠગ મહિલાએ મકાન માલિક વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરવાનું ચાલુ કર્યું હતું. આ સમગ્ર ઘટના અંગે મકાન માલિક અઝીઝભાઈએ કાયદાનો સહારો લઈને 2023ની સાલમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી અને પોતાનું મકાન પરત મળશેની આશાએ દર દર ભટકતા રહ્યા હતા. જોકે એક કહેવત છે કે હંમેશા સચ્ચાઈની જ જીત થાય છે, એમ મકાન માલિકની લેન્ડ ગ્રેબિંગ એક્ટની અરજી માન્ય રાખી ભેજાબાજ મહિલા વિરુદ્ધ કાર્યવાહી કરવા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ હુકમ કરતા આજરોજ ઠગ શિરીન વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે મકાન માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી મહિલાને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઠગ મહિલાએ મકાન માલિકના મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા પણ તોડી પાડ્યા હતા.
મારું નામ અબ્દુલ અજીઝ છે. મારું મકાન ચિસ્તિયા ટાઉનશીપમાં આવેલ છે, જેમાં ભેજાબાજ મહિલા શીરીનબાનુ ઉપરના માળનો કબજો ઘણા સમયથી કરેલ હતો, જેના લીધે આજે લેન્ડ જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ હતી, જે અંગે ઘણા લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે. જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ કલેક્ટરશ્રી તથા એને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રનો ઘણો આભાર વ્યક્ત હું કરું છું, જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી મહિલા શીરીન બાનુને જેલના સળિયા પાછળ ધકેલી આપી છે.